હાલો મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણે વીડિયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. અંગ્રેજીની શરૂઆત ક્યાંથી કરવી, લખવા બોલવા શીખવા માટે આ વીડિયો ખાસ અગત્યનો છે. આ વીડિયો અને આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ રહ્યા છે. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો, દરરોજ ત્રણ શોર્ટ્સ, દરરોજ ત્રણ ક્વિઝ પોલ આવે છે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમે જુઓ તો ખરા, આવી practice તમે ક્યાંય જોઈ હશે નહીં. ઘણા બધા શબ્દ છે. ચાલો જસ્ટ એક્ઝામ્પલ ચાલુ કરીએ આપણે. આપણી પાસે કઈ વસ્તુ બરોબર હોય તે આઈ એટલે હું. હવે to have નું વર્તમાન કાળનું રૂપ have has. એમાં આઈમાં શું આવે? વર્તમાન કાળમાં હેઝ, ભૂતકાળમાં હેડ અને ભવિષ્યમાં will have. I have એટલે મારી પાસે છે, આઈ હેડ મારી પાસે હતું, I will have મારી પાસે હશે. તમે જુઓ તો ખરા કેવી practice. I have મારી પાસે છે, આઈ હેડ મારી પાસે હતું, I will have મારી પાસે હશે. મારી પાસે પેન છે, I have a pen. મારી પાસે પેન હતી, આઈ હેડ અ પેન. મારી પાસે પેન હશે, I will have a pen. મારી પાસે બાઇક છે, I have a bike. મારી પાસે બાઇક હતું, આઈ હેડ અ બાઇક. મારી પાસે બાઇક હશે, I will have a bike. મારી પાસે ગાડી છે, I have a car. મારી પાસે ગાડી હતી, આઈ હેડ અ કાર. મારી પાસે ગાડી હશે, I will have a car. મારી પાસે રૂપિયા છે, I have money. મારી પાસે રૂપિયા હતા, આઈ હેડ મની. મારી પાસે રૂપિયા હશે, I will have money. મારી પાસે પુસ્તક છે, I have a book. મારી પાસે પુસ્તક હતું, આઈ હેડ અ બુક. મારી પાસે પુસ્તક હશે, I will have a book. મારી પાસે મોબાઈલ છે, I have a mobile. મારી પાસે મોબાઈલ હતો, આઈ હેડ અ મોબાઈલ. મારી પાસે મોબાઈલ હશે, I will have a mobile. મારી પાસે ઘડિયાળ છે, I have a watch. મારી પાસે ઘડિયાળ હતી, આઈ હેડ અ વોચ. મારી પાસે ઘડિયાળ હશે, I will have a watch. મારી પાસે સમય છે, I have time. મારી પાસે સમય હતો, આઈ હેડ ટાઈમ. મારી પાસે સમય હશે, I will have time. મારે રજા છે, I have a holiday. મારે રજા હતી, આઈ હેડ અ હોલિડે. મારે રજા હશે, I will have a holiday. મારી પાસે ટોપલી છે, I have a basket. મારી પાસે ટોપલી હતી, આઈ હેડ અ બાસ્કેટ. મારી પાસે ટોપલી હશે, I will have a basket. આવા તો ઘણા બધા ઢગલા હજારો ઘરમાં રહેલી વસ્તુ છે. શાકભાજી, ફળ, ફ્રૂટ, રમકડા હોય, તમે જોવો તો ખરા ઢગલાબંધ લાખો કરોડો વાક્ય બને, બરોબર? I have મારી પાસે છે, આઈ હેડ મારી પાસે હતું, I will have મારી પાસે હશે. મારી પાસે રૂપિયા છે, I have money. મારી પાસે રૂપિયા હતા, આઈ હેડ મની. મારી પાસે રૂપિયા હશે, I will have money. ચાલો વસ્તુ કાંઈ હોય તો, વસ્તુની વસ્તુ જોતી હોય તો અને ઈચ્છા હોય, એટલે ઈચ્છા હોય તો. ચલો, I want, ભૂતકાળમાં I wanted અને ભવિષ્યમાં I will want. I want એટલે મારે જોઈ છે, I wanted મારે જોતું હતું, I will want મારે જોશે, બરોબર? ચાલો, મારે પેન જોઈ છે, I want a pen. મારે પેન જોતી હતી, I wanted a pen. મારે પેન જોઈશે, I will want a pen. મારે બાઇક જોઈ છે, I want a bike. મારે બાઇક જોતું હતું, I wanted a bike. મારે બાઇક જોઈશે, I will want a bike. મારે ગાડી જોઈ છે, I want a car. મારે ગાડી જોતી હતી, I wanted a car. મારે ગાડી જોશે, I will want a car. મારે રૂપિયા જોઈ છે, I want money. મારે રૂપિયા જોતા હતા, I wanted money. મારે રૂપિયા જોઈશે, I will want money. મારે પુસ્તક જોઈ છે, I want a book. મારે પુસ્તક જોતું હતું, I wanted a book. મારે પુસ્તક જોઈશે, I will want a book. મારે મોબાઈલ જોઈ છે, I want a mobile. મારે મોબાઈલ જોતો હતો, I wanted a mobile. મારે મોબાઈલ જોઈશે, I will want a mobile. મારે ઘડિયાળ જોઈ છે, I want a watch. મારે ઘડિયાળ જોતી હતી, I wanted a watch. મારે ઘડિયાળ જોઈશે, I will want a watch. આપણે કેમ કે મારી પાસે સમય નથી, મારે સમય જોઈએ, બરાબર? મારે સમય જોઈએ છે, I want time. મારે સમય જોતો હતો, I wanted time. મારે સમય જોશે, I will want time. મારે રજા જોઈ છે, I want a holiday. મારે રજા જોતી હતી, I wanted a holiday. મારે રજા જોઈશે, I will want a holiday. મારે ટોપલી જોઈ છે, I want a basket. મારે ટોપલી જોતી હતી, I wanted a basket. મારે ટોપલી જોઈશે, I will want a basket. તમે જુઓ તો ખરા, મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, ધરખમ practice હો. ઘણી બધી વસ્તુ આવી હોય છે, એપલ, સફરજન, ઘણા બધા ઢગલાબંધ ફ્રૂટ લઈ લ્યો, ઘણા બધા શાકભાજી લઈ લ્યો, ઘરમાં રહેલી વસ્તુ લઈ લ્યો, છત્રી, બોલ, બેટ, તમે જુઓ તો ખરા, ચમચી, કેટલા ઢગલાબંધ વાક્ય બને. આવી practiceની શરૂઆત મેં કરેલી હતી. I have મારી પાસે છે, આઈ હેડ મારી પાસે હતું, I will have મારી પાસે હશે, I want મારે જોઈ છે, I wanted મારે જોતું હતું, I will want મારે જોઈશે. જો મારે મારી પાસે રૂપિયા છે, I have money. મારી પાસે રૂપિયા હતા, આઈ હેડ મની. મારી પાસે રૂપિયા હશે, I will have money. I want money તો મારે રૂપિયા જોઈ છે, I want money. મારે રૂપિયા જોતા હતા, I wanted money. મારે રૂપિયા જોઈશે, I will want money. જરૂર હોય તો. ચાલો વળી એનું કરી નાખો. ઓમાં શું આવતું જોઈએ છે? એમાં વોન્ટ તો આમાં નીડ એટલે જરૂર છે. ઓમાં વોન્ટેડ તો આમાં ભૂતકાળનું રૂપ નીડેડ. ઓમાં will want તો આમાં will need. I need મારે જરૂર છે, આઈ નીડેડ મારે જરૂર હતી, I will need મારે જરૂર હશે.
મારે પેનની જરૂર છે. I need a pen. મારે પેનની જરૂર હતી. I needed a pen. મારે પેનની જરૂર હશે. I will need a pen. મારે બાઇકની જરૂર છે. I need a bike. મારે બાઇકની જરૂર હતી. I needed a bike. મારે બાઇકની જરૂર હશે. I will need a bike. મારે ગાડીની જરૂર છે. I need a car. મારે ગાડીની જરૂર હતી. I needed a car. મારે ગાડીની જરૂર હશે. I will need a car. મારે રૂપિયાની જરૂર છે. I need money. મારે રૂપિયાની જરૂર હતી. I needed money. મારે રૂપિયાની જરૂર હશે. I will need money. મારે પુસ્તકની જરૂર છે. I need a book. મારે પુસ્તકની જરૂર હતી. I needed a book. મારે પુસ્તકની જરૂર હશે. I will need a book. મારે મોબાઈલની જરૂર છે. I need a mobile. મારે મોબાઈલની જરૂર હતી. I needed a mobile. મારે મોબાઈલની જરૂર હશે. I will need a mobile. તમારા માટે તનતોડ મહેનત કરીને તમે જુઓ, પરસેવે રેબઝેબ થઈ ગયો હોઉં. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા માટે તનતોડ મહેનત કરું છું. મારે ઘડિયાળની જરૂર છે. I need a watch. મારે ઘડિયાળની જરૂર હતી. I needed a watch. મારે ઘડિયાળની જરૂર હશે. I will need a watch. મારે સમયની જરૂર છે. I need time. મારે સમયની જરૂર હતી. I needed time. મારે સમયની જરૂર હશે. I will need time. મારે રજાની જરૂર છે. I need a holiday. મારે રજાની જરૂર હતી. I needed a holiday. મારે રજાની જરૂર હશે. I will need a holiday. મારે ટોપલીની જરૂર છે. I need a basket. મારે ટોપલીની જરૂર હતી. I needed a basket. મારે ટોપલીની જરૂર હશે. I will need a basket. જુઓ તો ખરા. ચાલો, I have money. મારી પાસે રૂપિયા છે. I had money. મારી પાસે રૂપિયા હતા. I will have money. મારી પાસે રૂપિયા હશે. I want money. મારે રૂપિયા જોઈ છે. I wanted money. મારે રૂપિયા જોતા હતા. I will want money. મારે રૂપિયા જોઈશે. I need money. મારે રૂપિયાની જરૂર છે. I needed money. મારે રૂપિયાની જરૂર હતી. I will need money. મારે રૂપિયાની જરૂર હશે. ટોટલ કેટલા વાક્ય બને? નવ વાક્ય બને, બરાબર? આવા પચાસ શબ્દ હોય તો ટોટલ ઘણા બધા. તમે જોવો તો ખરા, તમે ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો બનાવ્યો છું. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે, એકદમ ગુજ્જુ અંદાજમાં, કાઠિયાવાડી સ્ટાઇલમાં. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે seven five six triple seven eight zero two zero ઉપર વોટ્સઅપમાં જોઈન મેસેજ કરવાનું ભૂલતા નહીં. દરરોજ રાત્રે નવ વાગે વીડિયો, દરરોજ ત્રણ શોર્ટ્સ, દરરોજ ત્રણ ક્વિઝ પોલ. ચાલો, આખા ગુજરાતમાં ફેલાવી દો. આના જેવી practice તમે ક્યાંય જોઈ હશે નહીં. ઘરમાં જે વસ્તુ હોય, શાકભાજી હોય, ફળ હોય, એપલ છે, ઓરેન્જ, મેંગો, બનાના, ચમચી, તમે જુઓ તો ખરા, શાકભાજી હોય, ઢગલાબંધ વાક્ય બને. મારી પાસે સફરજન છે. I have an apple. મારી પાસે સફરજન હતું. I had an apple. મારી પાસે સફરજન હશે. I will have an apple. બરાબર? આમાં જે એડ થાય, મારે તમારા મોબાઈલની જરૂર હતી. મારે તમારા મોબાઈલની જરૂર હતી. જરૂરમાં યાદ કરો નીડ, ભૂતકાળમાં needed. I needed your mobile.
મારે તમારા ગાડીની ઈચ્છા હશે, એટલે કે જોઈશે એમ. મારે તમારી ગાડી જોઈશે. I will want your car. ચાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વીડિયો વગર નહીં હાલે. તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, આખા ગુજરાતમાં ફેલાવી દો. વોટ્સઅપ ગ્રુપમાં તમે પણ જોડાઈ જાજો અને તમે પણ તમારા મિત્રને ગ્રુપમાં એડ કરી શકો છો. દરેક વિડીયોમાં બસો લાઇકનો ટાર્ગેટ, બસો લાઇક થઈ જશે, પીડીએફ ફાઇલ ફ્રી. ચાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વીડિયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે, આવડે કેમ નહીં? આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. ચાલો મળીએ ટૂંક સમયમાં નવા વીડિયો સાથે. હું પણ આના જેવી જ practice કરતો, બરાબર? ચાલો મળીએ. અને યસ, હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, વીડિયો કેવો હતો. મળીએ ટૂંક સમયમાં નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.